કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને આ ગરમીની અંદર ઘણા બધા લોકોના હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય છે. શરીરમાં ખાસ કરીને પિત્તનું પ્રમાણ જો વધી જાય ને તો તેના કારણે મિત્રો આ હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય છે. તો આજે તમને એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવવાનો છું. આ જે તમે જોઈ રહ્યા છો એ છે કેસુડો. તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમને કોઈને કોઈ જગ્યાએ તમને જોવા મળી જ જતો હશે, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે અને ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ તમને જો તમે સિટીમાં રહેતા હશો ને તો પણ તમને મળી જશે. તો એક સરસ મજાનો નાનો તમને એક ઉપાય બતાવવાનો છું અને સાથે સાથે વિડીયોના અંતમાં એક તમને ટીપ આપવાનો છું. આ બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરશો ને તો જે લોકોના હાથ અને પગના તળિયાની અંદર ખૂબ બળતરાથી કંટાળી ગયા હોય તેમાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો કે તમારા ઘરે તગારું હોય, તપેલું હોય અથવા કોઈ બાલટી હોય, ડોલ હોય તો તેની અંદર તમારે એકાદ ડોલ જેટલું તમારે પાણી લેવાનું છે અને તેની અંદર મેં તમને વિડીયોમાં આગળ તમને જણાવ્યું કે કેસુડાના ફૂલ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો ને તો તમને આસાનીથી મિત્રો જોવા મળી જશે. તો થોડા ઘણા પ્રમાણમાં આ રીતે તમારે કેસુડાના ફૂલ તમારા પાણીમાં નાખવાના છે અને ત્યારબાદ તમારે આ પાણીને બરોબર આ રીતે તમારા હાથની મદદથી હલાવી દેવાનું છે. તમને દેખાતું હશે કે કેસુડો રંગ છોડવા લાગ્યો છે અને કેવું સરસ મજાનું ઓરેન્જ કલરનું એકદમ નારંગી નારંગી પાણી આ રેડી થઈ ગયું છે. હવે આ કેસુડાનું પાણી તમારે રેડી ક્યારે કરવાનું છે? જેવા તમે સવારે મિત્રો ઉઠો તો તેવા ત્યારબાદ તમારે આ રીતે તમારે એક તમારા ઘરે જે પાત્ર હોય તો તેની અંદર તમારા એકાદ ડોલ જેટલું તમારે પાણી આ રીતે તમારે ભરી દેવાનું છે. સવારે નાસ્તો બાસ્તો કર્યા બાદ તમે મિત્રો આસાનીથી તમે કરી શકો છો અને ત્યારબાદ થોડા ઘણા પ્રમાણમાં કેસુડો તમારા તે નાખવાનો છે અને તમારે લગભગ આને આખો દિવસ સૂર્યપ્રકાશમાં જોઈ શકો છો કે બહાર કેવો ભયંકર ગરમી પડી રહી છે, તો સૂર્યપ્રકાશમાં તમારે આને લગભગ સવારથી લઈને સાંજ સુધી તમારે રહેવા દેવાનું છે. ત્યારબાદ જેવી તમારે સાંજ થઈ જાય અને તડકો ઓછો થઈ જાય ત્યારબાદ 6-1 વાગ્યાની આજુબાજુ તમારા તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું તમારું પાણી છે એ કેસુડો અને પાણી એકબીજામાં ભળી જશે અને તમારી જે દવા છે ને મિત્રો રેડી થઈ જશે. તો આ પ્રમાણેનું પાણી હોય તો તેની અંદર તમારે તમારા જે પણ પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય તો તમારે આ રીતે તમારા બંને પગ છે એ તમારા કેસુડાના પાણીમાં તમારે રાખવાના છે. 10થી 15 મિનિટ સુધી તમારે ત્યાં બેસવાનું છે. આ દરમિયાન તમે તમારું કોઈ પણ પુસ્તક વાંચી શકો છો, મોબાઈલનો તમે ઉપયોગ કરી શકો છો, ઘરનું કંઈ કામ હોય તો પણ તમે કરી શકો છો. નિરાતે તમારે આ રીતે પગ તમારે બોળવાના છે પાણીમાં અને 10થી 15 મિનિટ સુધી તમારા સાંજના સમયે તમારે બેસવાનું છે. અને સાથે સાથે મિત્રો ખાસ કરીને પગના તળિયાની બળતરા રાત્રે થતી હોય છે તો રાત્રે સૂતા પહેલાં પણ તમે સેમ એ જ પાણીમાં તમારે આ રીતે તમારા પગ તમારે બોળવાના છે અને 10થી 15 મિનિટ સુધી તમારે બેસવાનું છે અને ત્યારબાદ તમારે સ્વચ્છ પાણીની મદદથી પગ તમારે બહાર કાઢી નાખવાના અને સ્વચ્છ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, રૂમાલથી કોરા કરી નાખવાના અને રાત્રે સૂતા પહેલાં બંને પગના જે તળિયા હોય, જે તમને મિત્રો આ દેખાતા હશે, પગના તળિયામાં તમારે દિવેલથી તમારે બરોબર રીતે તમારે તે માલિશ કરવાની છે. 4થી 5 ટીપા તમારે દિવેલ લેવાનું છે અને એ દિવેલ તમારા પગના તળિયાની અંદર તમારે લગાવવાનું છે અને રાત્રે તમારે સૂઈ જવાનું છે. અને દિવસની અંદર તમારે જેવા તમે જમી લો ત્યારબાદ તમારે 5થી 6 નંગ કાળી દ્રાક્ષ અને સાથે સાથે 1 ચમચી તમારે લખનવી વરિયાળીનું સેવન કરવાનું છે, જે પિત્તને ઓછું કરવાનું કામ કરશે. પિત્તનું લેવલ તમારા બોડીમાં એકદમ કંટ્રોલમાં હશે તો આ હાથ અને પગના તળિયાની બળતરાની સમસ્યા ઉનાળામાં થશે નહીં. તો તમારે ઇન્ટરનલી મેં તમને વિડીયોમાં આગળ જણાવ્યું હતું કે અંતમાં એક ટીપ આપવાનો હતો, તો મિત્રો આ જ ટીપ છે કે જમ્યા બાદ તમારા મુખવાસ સ્વરૂપે તમારે કાળી દ્રાક્ષ અને વરિયાળીનું તમારે સેવન કરવાનું છે. અને સાથે સાથે મિત્રો મેં તમને કીધું કે આ રીતે કેસુડાના પાણીમાં તમારે 2 વખત તો તમારા પગ રાખવાના જ છે અને રાત્રે સૂતા પહેલાં તો તમારે રાખવાના છે, જેથી કરીને પગના તળિયાની બળતરા તો દૂર થઈ જશે અને આખા દિવસ દરમિયાન જે પણ કંઈ તમને થાક લાગ્યો હશે, સ્ટ્રેસ હશે ને, એ પણ મિત્રો આસાનીથી મિત્રો દૂર થઈ જશે. અને રાત્રે સૂતા પહેલાં તમારે દિવેલ લગાવી દેવાનું છે. આ બધું વસ્તુનું કોમ્બિનેશન, બંને વસ્તુનું કોમ્બિનેશન અને સાથે સાથે મેં તમને જણાવ્યું કે ટીપનું ફોલો તમે પાલન તમે આજથી જ કરશો ને તો જે લોકોના હાથ અને પગના તળિયાની અંદર ભયંકર બળતરા થતી હોય ને, તો બધી જ ગરમી છે તમારા હાથ અને પગના તળિયાની એ બધી ગરમી શોષી લેશે અને એક ઠંડકનો અનુભવ થશે. તો આ ઉપાય અચૂકથી શેર કરજો. જે લોકોના હાથ અને પગના તળિયાની બળતરાથી કંટાળી ગયા હોય તેવા તમામ લોકો સાથે વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.